vichiyaમાં Koli samajના સંમેલન બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીને લીધો આડે હાથ. કોળી અને ઠાકોર સમાજ એક થઈને હલાવી આખી ગુજરાત સરકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ છોડ્યા નહીં. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટનાને શા માટે કોળી સમાજ એક થઈ આંદોલન કરી રહ્યો છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, vichiya પંથકમાં ટોળા અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણનો મુદ્દો હાલ ખૂબ જ ચર્ચામાં છે. જેમાં vichiya તાલુકાના થોરિયાળી ગામે થોડા દિવસ પહેલા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી અને આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન બબલ થઈ હતી. ત્યારે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરી જીવલેણ હુમલો કર્યો હતો. આ મામલે vichiya પોલીસે કોળી સમાજના 84 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે કોળી સમાજના લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. હવે આ સમગ્ર ઘટના મામલે કોળી સમાજ અને ઠાકોર સેના મેદાને આવી છે અને સમસ્ત ઠાકોર અને કોળી એકતા મિશન ગુજરાત દ્વારા આજે મહાસંમેલન યોજવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે આ સંમેલનમાં કોળી સમાજના આગેવાન બ્રિજરાજ સોલંકીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંક્યો હતો. vichiya mahasammelanમાં બ્રિજરાજ સોલંકીનો હુંકાર. મિત્રો, બ્રિજરાજ સોલંકીએ જણાવ્યું હતું કે મેં એક પોસ્ટ વાંચી હતી કે આ સંમેલનમાં માત્ર 300 જેટલા લોકો જ આવશે, પરંતુ જુઓ 2000 લોકો તો માત્ર સોમનાથથી જ આવી પહોંચ્યા છે. 93 લોકો પર ગંભીર કલમો લગાવવામાં આવી, તેમને જેલમાં નાખવામાં આવ્યા. ત્યારબાદ કોળી સમાજની લીગલ ટીમે તેમને છોડાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી અને તેમને જેલમાંથી બહાર કાઢ્યા. તે માટે બ્રિજરાજ સોલંકીએ તેમને અભિનંદન આપ્યા છે. બ્રિજરાજ સોલંકીએ સરકારને પડકાર ફેંકતા શું કહ્યું? મિત્રો, આ સાથે બ્રિજરાજ સોલંકીએ સરકારને પડકાર ફેંકતા કહ્યું કે આઝાદીને 75 વર્ષ થઈ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ એવું લાગી રહ્યું છે કે કોળી સમાજ હજુ પણ ગુલામીમાં જીવી રહ્યો હોય. કોળી સમાજ પર હજુ પણ અન્યાય અને અત્યાચાર થઈ ગયો છે. આ સાથે તેમણે સરકારને પડકાર ફેંકતા કહ્યું કે સાંભળી લો, આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે કે કોઈને મુખ્યમંત્રીની ગાદી પર બેસાડી પણ શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી પરથી હટાવી પણ શકે છે. કદાચ કોઈને એવી હવા હોય કે હું છું તો સમાજ છે, તો તમે ભૂલી જજો, તમે નહીં હોય તો પણ ઠાકોર સમાજ રહેવાનો છે. ગુજરાતની સરકારે કોળી સમાજને કચડવાનું કામ કર્યું છે. બધા સમાજને ભૂલીને એક મંચ પર આવવા માટે પણ બ્રિજરાજ સોલંકીએ હુંકાર કર્યો હતો. બ્રિજરાજ સોલંકીનો હર્ષ સંઘવીને પડકાર. મિત્રો, આ સાથે તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કહ્યું હતું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ અમે તમને એ કહેવા માંગીએ છીએ કે આ તે જ કોળી સમાજ છે, તેમને કાયદો આ ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે. કોળી ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે. આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી.